અંકલેશ્વર GIDC વિસ્તારમાં ફરી એકવાર ડ્રગ્સનું નેટવર્ક ઝડપાતા ચકચાર મચી ગઈ છે. ભરૂચ જિલ્લામાં ઔદ્યોગિક હબ ગણાતું અંકલેશ્વર હવે ડ્રગ્સ માફિયાઓ માટે સેફ હેવન બની રહ્યું હોય તેમ લાગે છે. અંકલેશ્વર જીઆઈડીસી સિદ્ધ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીમાંથી ઝડપાયું રેકેટ. સોસાયટીના બી બ્લોકમાં આવેલા 301 નંબરના ભાડાના મકાનમાં રસોડાની જ લેબોરેટરી બનાવી દેવામાં આવી હતી. મુખ્ય આરોપી અનિલ રાખોલિયા નામનો શખ્સ આ લેબ ચલાવી રહ્યો હતો. જપ્ત કરાયેલ મુદ્દામાલ અંદાજે 70 ગ્રામ MD drugs અને તે બનાવવા માટેનું રો મટીરીયલ, કાચો માલ પર પોલીસ કાર્યવાહી. ભરૂચ એસઓજીની ટીમે બાતમીના આધારે દરોડા પાડીને આ ડ્રગ્સ રેકેટનો પર્દાફાશ કર્યો છે. આ ડ્રગ્સ ક્યાં સપ્લાય થવાનું હતું, અનિલ રાખોલિયા સાથે અન્ય કોણ સંડોવાયેલું છે અને રો મટીરીયલ ક્યાંથી લાવવામાં આવ્યું હતું તેની ઊંડી તપાસ શરૂ કરવામાં આવી છે. રહેણાંક વિસ્તારમાં ભાડાના મકાનોમાં આવી શંકાસ્પદ પ્રવૃત્તિઓ થતી હોય ત્યારે મકાન માલિકોને પાડોશીઓની સતર્કતા ખૂબ જ જરૂરી છે.
ગઈકાલે 13/2/2026ના રોજ અમારી એસઓજીની ટીમને મળેલ બાતમી આધારે એક મેફેડ્રોનનો કેસ કરવામાં આવ્યો હતો, જેમાં આરોપી અનિલભાઈ ગોરધનભાઈ રાખોલિયા, ઉંમર વર્ષ 33, જે રહે જીઆઈડીસી અંકલેશ્વરમાં, એ પોતાના ઘરે બાથરૂમમાં મેફેડ્રોન બનાવવાની લેબ બનાવીને મેફેડ્રોન બનાવવાનો કામ કરતા હતા. એ પહેલાંથી 6-7 મહિનાથી મેફેડ્રોન બનાવવાની પ્રક્રિયા કરતા હતા, પણ આને 4-5 વાર આમાં અસફળતા મળેલ હતી. પણ અત્યારે જે કાલે અમારે આરોપીના ઘરે રેડ કરતા 75 ગ્રામ જેટલો મેફેડ્રોન જપ્ત કરવામાં આવ્યો અને આને સાથે રો મટીરિયલ પણ જપ્ત કરવામાં આવ્યો હતો. આરોપી બીએસસી કેમેસ્ટ્રી સુધી અભ્યાસ કરેલ છે અને હાલ સુધીમાં, અત્યાર સુધીમાં જીઆઈએલ કંપનીમાં પ્રોડક્શન ઓફિસર તરીકે છેલ્લા 7 વર્ષથી ફરજ બજાવતો હતો. આરોપીના જણાવ્યા મુજબ શેર બજારમાં પૈસા હારી જતા દેવું થતા આ MD drugs બનાવવાનું કામ ચાલુ કરેલ હતું, જેમાં આરોપીએ છેલ્લા 6-7 મહિનાથી MD drugs બનાવવાનું પ્રયત્ન કરેલ હતા અને હાલમાં આની તપાસ આગળની કડીઓ, આગળના સંકળાયેલ આરોપીઓની શોધમાં હાલ આની તપાસ ઉડાનપૂર્વક ચાલે છે. જે કાંઈ પણ માહિતી કે કંઈ જાંચમાં આગળ આવશે તો તમે જાણવામાં મળશે.
સર, આ જે મટીરિયલ છે, રો મટીરિયલ, એ ક્યાંથી લાવતો હતો અને આ જે મેફેડ્રોન ક્યાં વેચવાનો હતો એનામાં કોઈ તપાસમાં બહાર આવ્યું છે?
અત્યારે આના બાબત અમારે પાસે કોઈ માહિતી નથી, પણ અમારી જે એસઓજીની ટીમ છે આ આની તપાસમાં છે અને જે કાંઈ માહિતી મળે તો તમે જાણ કરીશ.